ફાઇનલી ગાઈસ, આપણા કબૂતર ઉડે છે, જોઈ શકો છો. એક અહીંયા બેઠું છે તાર ઉપર. જોઈ શકો છો આપણા કબૂતર કેવા ઉડે છે. તો hey guys, good morning and back to my new channel. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ધાબા ઉપરથી બ્લોગ ચાલુ કરું છું. તો હવે અત્યારે આપણે ખોલવાનું છે લોફ્ટ. તો હાલો હવે આપણે લોફ્ટ ખોલી નાખી. સવારમાં તો એકવાર આવ્યો તો કબૂતરાને પાણી મૂકી ગયો તો. ફાઇનલી ગાઈસ, આપણે લોફ્ટ ખોલી નાખ્યું છે. તો આજે આપણા કબૂતર હવે બહાર આવશે. ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બહાર આવી ગયા. થોડાક દાણા નાખી દેવી. એ ભલે પડ્યું. આપણા વિવેકભાઈ છે અને હેમંતભાઈ છે.
હાથ ભાંગી ગયો છે આપણો. હાથ આપણો ફ્રેક્ચર થઈ ગયો. આની માં.
ફાઇનલી ગાઈસ, આપણા કબૂતર ઉડે છે, જોઈ શકો છો. એક અહીંયા બેઠું છે તાર ઉપર. જોઈ શકો છો આપણા કબૂતર કેવા ઉડે છે. આપણા કબૂતર ઓલા સામેના ધાબા ઉપર જઈને બેસી ગયા છે. આમ જો સામે તમને દેખાતું હોય ત્યાં બેસી ગયા છે. આપણો એક નર અહીંયા છે, આપણો નર અહીંયા આવતો રહ્યો છે. એક આપણો નર અહીંયા રહ્યો, બીજા ત્રણ કબૂતર ઓલા પણ આવે એટલે બતાવું તમને. તો અત્યારે આપણા કબૂતર અહીંયા બેઠા તારે. હમણાં તો ઉઠતા હતા, પાછા તારે બેસી. હવે તો આપણા કબૂતરને તારેથી હેઠે લઈ લેવી અમે થોડીક વારમાં. અને હા, એક વાત તો મને કહેવાની ભૂલાઈ ગઈ. મેં પંખ બાંધ્યા હતા ને આમાંથી, આ પાંચેય મોજાવાળાને, એમાંથી આજ આના ખોલને ખાશે. એ કે હજી વીડિયો તો નથી, એ જે વીડિયો તો નથી. તો મેં આજ એના ખોલને ખાશે, પછી એક એક કરીને ધીમે ધીમે કરીને બધાના ખોલ નાખી. હાલો તો આ કબૂતરને પહેલાં સાઈડમાં લઈ લેવી.
કબૂતર તો જાતા નથી. બે કબૂતર અહીંયા છે. જો એક કબૂતર આવી ગયું, આપણું બચ્ચું હતું એ. હાલો તો આમને ઉડાડવાની ટ્રાય કરું, એ જાતા જ નથી. જો આપણું બીજું એક કાબરું કબૂતર આવી ગયું. હવે એક આપણી આ જોડી જ અહીંયા બેઠી છે. આ બે કબૂતર છે. હાલ અહીં હેઠેથી ઉડાડે છે. જોઈ શકો છો, આપણે બે બે કબૂતર આવી ગયા, બધા કબૂતર આવી ગયા. હવે તો આપણે થોડીક જ વારમાં કરી દેવું બંધ, થોડીક વાર ચરવા દેવી. આઈથે આઈથે જો કબૂતર જાય છે અંદર, જોઈ શકો છો. આપણા બધા કબૂતર જાય છે અંદર. આપણા ત્રણ કબૂતર અહીંયા છે, બીજા અંદર વ્યા ગયા. હાલો તો આને પૂરી દેવી. જોઈ શકો છો બધા હવ હવના ખાનામાં, હવ હવના ખાનામાં બીજા પાણી પીવે છે. કેમ બાંધે છે જોવું, જોઈ શકો છો. પાણી પીવે છે. કેમ બાંધે છે જોવો છો, બહુ બાંધે છે. આપણે રાવણ, આનું નામ રાવણ રાખ્યું છે, આનું નામ બાદશાહ. જોઈ શકો છો કેમ બાંધે છે બે.
આ કબૂતર પણ વાંઈ હટે જ નો મોજા વાળો નર. બધા શાંત થઈ ગયા છે, જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, હવે આપણે લોક બંધ કરી દેવી, પછી આપણે મળવી. હાલો, તો ફાઇનલી ગાઈસ, અત્યારે હાઈન પડી ગઈ છે, તો બીજું તો કાંઈ નહીં, અત્યારે આમ બધા સુઈ ગયા છે. બીજું તો કાંઈ નહીં, અત્યારે કબૂતર જોયું છે. કાલના બ્લોકમાં મેં કબૂતરની પાંખ ખોલી નાખી હતી એકની, તો એમ ધીમે ધીમે કરીને બધા કબૂતરની પાંખ ખોલી નાખશું આપણે. તો બીજું તો કાંઈ નહીં, હવે આપણે આ બ્લોક અહીં જ એન્ડ કરવાનું છે. હવે તો આપણે કાલના બ્લોકમાં મળી. બધાને જય માતાજી, બાય.